પાણીના નળ ગોઠવાઈ ગયેલા છે બધી બાજુ. આ બાજુ પાણીના નળ ને એવું બધું છે. ને આ બાજુ છે આખો રસોડાનો વિભાગ છે. આ બાજુ આ બાજુ શોકી ને એવું બધું છે. આ બાજુ ડોલ ને બધા મોટા વાસણ છે તાનું. પછી સ્ટેજ બનવાનું થોડુંક બાકી છે. હું સ્ટેજ બતાવી દઉં તમને, જોઈ લો કેમ પણ જોરદાર. હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો યાર બધા મજામાં? બધા મજામાં જ રહેજો. તો બધાને સૌથી પહેલાં તો જય સુરાપુરા દાદા, જય મેલડીમાં અને જય રામાપીર. તો અત્યારમાં સવાર સવારમાં ઊભું થઈને કપડાને એવું ચેન્જ કરી નાખ્યું છે અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો યુટ્યુબ ફેમિલી, આપણે જવાનું છે ગામમાં. યુટ્યુબ ફેમિલી, મારે તો ગામમાં જવું છે, તો નીકળીએ ધીમે ધીમે ગામ બાજુ ને આપણે પહેલાં ડેલો ખોલના જ છીએ અને ગામમાં જઈ એક આટો મારતા આવીએ. યુટ્યુબ ફેમિલી યાર, હું તો પાછો ભાગો છું આમ રામાપીરના મંદિર બાજુ. જો સામે જે તમને ગેટ બતાવી છે ને, એ છે અમારા ગામમાં રાખેલી છે Saptah. મોક્ષધામના લાભાર્થે Saptah રાખેલી છે. એક સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે, તો બધાએ સપ્તાહમાં આવજો ને છવ્વીસ તારીખે સપ્તાહની શરૂઆત થાય છે. તો હું તમને બધું ડેકોરેશન બતાવી દઉં. તો યુટ્યુબ ફેમિલી જો યાર, અહીંયા તો સિરીઝ લગાડેલી છે. તો હું તમને આજમાં નાઇટનું ડેકોરેશન પણ બતાવી દઈ. સાંજે કાંટો મારી જાય અને તમને નાઇટનું ડેકોરેશન પણ બધું બતાવી દે. અહીંયા જો ભાઈબંધો રમે છે, બધા બધા ભાઈબંધો રમે છે અને આપણે જઈએ આમ મંડપને એવું નાખેલું છે એ બાજુ કાંટો મારીએ. યુટ્યુબ ફેમિલી જો યાર, હું તો અહીંયા દરવાજે તો આવી ગયો. આવું છે કંઈક બેનર, પિથલપુર ગામ તથા મોક્ષધામ સેવા સમિતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો આપણે હવે જઈએ અંદર. મારે નરેશ કાકા કરે છે કે કામ, તો આપણે અંદર જઈએ. હું તમને માંડવાનું બધું ડેકોરેશન બતાવું. તમે સપ્તાહમાં જરૂર ને જરૂર આવજો, બધા સાથે મળીને મોજ કરીએ. એવું છે. તો જો અહીંયા બનાવેલો છે સરસ મજાનો ડુંગરો. આમાં ડેકોરેશન કરવાની છે બાકી છે. આ ડુંગરો બનાવેલો છે, બધા મંડપને નખાઈ ગયું છે. અને આ છે અમારે નરેશ કાકા. કેમ છે?
સારું છે હો.
સારું છે. તમે શું કરતા આ કામ અહીંયા?
હા, પાણી રેડતો થો.
આમાં ડેકોરેશન બાકી છે કે છે?
હા, બાકી છે.
આમાં ડેકોરેશન બાકી છે મિત્રો. એમાં નરેશ કાકા પાણી પાતા. હા, ડુંગરો આમ થોડોક વ્યવસ્થિત કડક થઈ જાય, મજબૂત એમ. તો હવે આપણે આ પાસે અંદર જઈ બધા સ્ટેજને હું તમને બતાવી દઉં. વિડીયોમાં ટુ બી કન્ટિન્યુ રહેજો. યુટ્યુબ ફેમિલી જો યાર, અહીંયા તો પાણીની વ્યવસ્થા કરી નાખેલી છે. અહીંયા પાણીના નળની વ્યવસ્થા થઈ ગયેલી છે. જો ટાંકો છે અને પાણીના નળ છે. ને આ બાજુ બધા મંડપ છે. આ બાજુ છે મહિલા વિભાગ કથા મંડપ, એટલે આ બાજુ મહિલાનો વિભાગ છે આખો.
તો હજી થોડુંક કામ બાકી છે, તો આપણે જઈએ હવે આગળ ધીમે ધીમે. તો યુટ્યુબ ફેમિલી આપણે આ બાજુ જઈએ યાર. તો હજી મંડપ નાખવાનું કામકાજ થોડુંક બાકી છે, મંડપ નખાઈ જશે આ બાજુ. આ બાજુ કાર્યાલય વિભાગ અથવા તો સાની કેન્ટીનનો વિભાગ એવું કંઈક હશે. તો યુટ્યુબ ફેમિલી જોવો યાર, આ બાજુ તો પાણીની સુવિધા થઈ ગયેલી છે અને પાણીના નળ ગોઠવાઈ ગયેલા છે બધી બાજુ. આ બાજુ પાણીના નળ ને એવું બધું છે. અને આ બાજુ છે આખો રસોડાનો વિભાગ છે. આ બાજુ જો તમે બધું વાસણ ને એવું બધું તો આવી ગયેલું છે. અને સામે પણ પાણીનો ટાંકો છે નાનો. આખો રસોડા વિભાગ છે, વાસણ ને એવું બધું આવી ગયેલું છે. સો તવી થાળ કેટલા ને બધું થાળી બધી વ્યવસ્થા થઈ ગયેલી છે. યુટ્યુબ ફેમિલી જો બધા વાસણ આવી ગયેલા છે. આ બાજુ શોખીન એવું બધું છે. આ બાજુ ડોલ ને બધા મોટા વાસણ છે. આ આખો રસોડા વિભાગ છે. અને યુટ્યુબ ફેમિલી અહીંયા જુઓ તો સૂલ ગળાઈ ગયેલી છે, રાંધવા માટેની સૂલ છે. સો આ બધી સૂલ બનાવેલી છે રાંધવા માટેની. તો યુટ્યુબ ફેમિલી હવે આપણે સ્ટેજ બાજુ જઈએ. સ્ટેજ કેવું બનાવેલું છે તમે બહારથી જોઈ લો, હું તમને અંદરથી પણ બધું બતાવી દઉં કે કઈ રીતનું બનાવેલું છે. હજી થોડાક ટેબલ ને એવું ગોઠવવાનું બાકી છે. સો અહીંયા ટેબલ ને એવું બધું પીડ્યું છે. તો યુટ્યુબ ફેમિલી જો અહીંયા બધા બેઠા છે અને હું તમને હમણાં સ્ટેજ બતાવી દઉં કે સ્ટેજ કઈ રીતનું બનાવેલું છે. યુટ્યુબ ફેમિલી હું યાર જો તમને આખું સ્ટેજ બતાવી દઉં સપ્તાહનું. હજી સ્ટેજ બનાવવાનું થોડુંક બાકી છે, આખું સ્ટેજ બતાવી દઉં તમને, જોઈ લો. કેમ પણ જોરદાર સ્ટેજ બનાવેલું છે ને, આવું છે કંઈક સ્ટેજ. તો જોઈ લો સ્ટેજ. તો યુટ્યુબ ફેમિલી જો યાર હજી બાકડાનું ગોઠવવાનું બાકી છે. આ તો મેં ખાલી એક સપ્તાહની તૈયારી કઈ રીતની છે એ એક તમને વ્લોગ બતાવ્યો છે. એ સપ્તાહ શરૂ થાય, સપ્તાહ છવ્વીસ તારીખે શરૂ થાય, હું તમને એ પણ બધું બતાવી દે. અને અમારે સામે શુભમભાઈ બેઠા છે, ભાઈ મને બોલાવે છે તો હું ભાઈ પાસે જરાક આંટો મારતા આવું. યુટ્યુબ ફેમિલી યાર અહીંયા મને શુભમભાઈ બોલાવતા તો હું આવી ગયો. અહીંયા જો શુભમભાઈ બેઠા છે. કેમ છે ભાઈ?
બસ મજા મજા, આ બધી તમારી દયા આવે.
મજા મજા આવો ભાઈને. અમારી દયા એલા ભાઈ કાંઈ નથી, ભગવાનની દયા છે બધી. આ જો અમારે શિબાકા, અમારે વિશાલભાઈ, વિશાલભાઈ ની મને નામે ભૂલાઈ ગયું યાર, હિતેશભાઈ.
એ હિતેશ અંટાળા.
તો ત્રણે મિત્રો બેઠા છે અને આપણે પણ થોડીક વાર ભાઈઓ સાથે બેસીએ. તો ફેમિલી યાર તમે સપ્તાહની તૈયારી તો જોઈ લીધી છે અને હજી તમને પણ એકવાર મંડપને એવું બધું બતાવી દઉં. તો જોઈ લ્યો આખો વ્યૂ અને સામે છે સ્ટેજ. તો હું તમને મોક્ષધામ બતાવું, ત્યાં પણ બધું જોરદાર ડેકોરેશન કરેલું છે. તો જાય મોક્ષધામ બાજુ. અને અમારે આવી જશે શરદભાઈ. ભાઈ શું વિચારે છે?
ભાઈ જોવા આવ્યા છે. તો જઈએ આપણે મોક્ષધામ બાજુ. તો યુટ્યુબ ફેમિલી, મેં યાર જમી તો લીધું છે અને હું જાઉં છું મોક્ષધામ બાજુ. મારી એવી ઈચ્છા છે કે હું તમને મોક્ષધામનો નાઇટનો આખો વ્યૂ બતાવી દઉં અને સપ્તાહનો પણ વ્યૂ બતાવી દઉં. તો હું જાઉં છું મોક્ષધામ બાજુ. વિડીયોમાં ટુ બી કન્ટિન્યુ રહેશો. યુટ્યુબ ફેમિલી, જો યાર આપણે આવી જશે મોક્ષધામે અને જો આવું છે ડેકોરેશન રસ્તાનું અને સામે બતાવે છે મોક્ષધામ છે અને એનું ડેકોરેશન પણ જોરદાર છે અને સામે બધા ઝાડવામાં લાઇટિંગ મારેલું છે. તો બ્લોગમાં ટુ બી કન્ટિન્યુ રહેશો, હું તમને આજ બધું બતાવી દઉં. તમારા મિલનભાઈ સાયકલ લઈને જાય છે આગળ, બેહવું નથી હો ભાઈ. તો હું તમને ડેકોરેશન બતાવી દઉં, લાઇટિંગ કરેલું છે જોરદાર અને સપ્તાહમાં બધા આવી જજો, ભૂલતા નહીં મારા ભાઈઓ. તો આપણે આગળ આમને જાય ધીમે ધીમે અને જુઓ તમે ઝાડવાનું ડેકોરેશન જુઓ ખાલી, કાંઈ ન ઘટે. ઝાડવામાં ઝાડવા ઝાડવામાં સિરીઝ નાખેલી છે અને ઝાડવા ઝાડવામાં સિરીઝ નાખીને જોરદાર આખું ડેકોરેશન કરવામાં આવેલું છે. તો તમે જુઓ અને હું તમને હવે આ ડેકોરેશન તમે જોઈ લીધું હોય તો હું તમને બતાવી દઉં. આપણે જ્યાં મંડપ સ્ટેજ હતું ને એનું આખું ડેકોરેશન બતાવી દઉં. યુટ્યુબ ફેમિલી જો યાર, હું તમને બધું મંડપનું આખું ડેકોરેશન બતાવી દઉં અને લાઇટિંગ આખી બતાવી દઉં. તો આપણે જઈએ અંદર ધીમે ધીમે ડેલામાં, હું તમને બધું લાઇટિંગ બતાવી દઉં. આજે મને શું કે સપ્તાહની તૈયારી એમ કરીને આખો આખો વ્લોગ ઉતારી લેવો છે, તો હું તમને બતાવી દઉં બધું. જો કેમ યુટ્યુબ ફેમિલી નાઇટનું ડેકોરેશન પણ જો હજી થોડુંક ડેકોરેશન બાકી છે અને લાઇટિંગ થોડુંક થઈ ગયું છે. જો આખામાં લાઇટિંગ થઈ ગયું છે. આ લાઇટિંગ છે એ આખી રાત શરૂ જ રહે, આમને બંધ કરવામાં કંઈ આવતું નથી. તો હું તમને સામે જે સ્ટેજ બતાવી ને સામે સ્ટેજ બતાવી તમને યુટ્યુબ ફેમિલી, હું તમને હવે સ્ટેજનું આખું લાઇટિંગ બતાવી દઉં. જો કૂતરા બધા ભેગા છે, કૂતરા ભણતા હા અમને. હજી થોડુંક લાઇટિંગ બાકી છે અને થોડુંક લાઇટિંગ થઈ ગયેલું છે.
લાઈક કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી, સબસ્ક્રાઇબ કરી દેજો.
અમારા મિલનભાઈ કઈ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો કેમ યાર લાઇટિંગ કેમ છે? જો મેં તમને નાઇટનું પણ બધું લાઇટિંગ બતાવી દીધું, ડેકોરેશન બતાવી દીધું અને યાર મેં તમને ડેનું પણ બધું બતાવી દીધું. તો તમને જો મજા આવે મિત્રો તો એક નાની તમારી કમેન્ટ કરતા જજો અને સપ્તાહમાં આવજો આવજો અને આવજો જ તે. તો યુટ્યુબ ફેમિલી યાર મને એમ થાય છે કે આજનો અહીં વ્લોગ પૂરો કરી દઉં છું. તો યુટ્યુબ ફેમિલી જો યુટ્યુબ ફેમિલી તમને મજા આવે તો એક નાની તમારી લાઇક કરી દેજો અને તમારી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. હવે આપણે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી બધાને જય સુરાપુરા દાદા, જય મેલડીમાં અને જય રામાપીર.
લાઈક કરી દેજો, શેર કરી, સબસ્ક્રાઇબ કરી દેજો.
Bye bye. Subscribe કરતા જજો.